અમરેલી જિલ્લાના દામનગરમાં નગરપાલિકાની સામાન્ય સભા ઐતિહાસિક બની, કારણ કે પ્રથમ વખત પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે સભા યોજાઈ અને ભાજપના જ પ્રમુખ અને ભાજપના જ સભ્યો વચ્ચે એવો હોબાળો થયો કે તું તું મેં મેં થઈ. ચોવીસ સભ્યોની પાલિકામાં બાવીસ ભાજપના હતા, બે કોંગ્રેસી પણ ભાજપમાં જોડાયા. આજે ઓગણીસ સભ્યો હાજર હતા. સભા રાષ્ટ્રગીત અને સ્વદેશી શપથથી શરૂ થઈ, પણ તરત જ સભામાં હોબાળો શરૂ થયો. હોબાળો થવાનું મુખ્ય કારણ પાલિકાના પ્રમુખનો અચાનક કારોબારી સમિતિ રચનાનો ઠરાવ હતો. હજુ અઢી ત્રણ મહિના બાકી છે, છતાં પણ નવી કારોબારી શા માટે તે સવાલ પણ. સભ્યોએ આક્ષેપ કર્યો કે રિવરફ્રન્ટ પ્રોજેક્ટના ટેન્ડર પૂરા થયા બાદ રીટેન્ડર કરવા માટે જ આ ચાલ ચલાવાઈ રહી છે. પ્રમુખે પોતે સ્વીકાર્યું કે ટેન્ડરિંગમાં ગૂંચવણ છે અને લોકો નિવેદનો આપી રહ્યા છે. ચીફ ઓફિસર વિજય ડેરે કહ્યું, પ્રમુખ સભ્યો વચ્ચે જીબાજોડી સહજ બાબત છે. શિસ્તબદ્ધ ગણાતી ભાજપની પોતાની પાલિકામાં આવો અરાજક દ્રશ્ય બાદ હવે મોટો સવાલ એ છે કે પક્ષ આ ઓગણીસ સભ્યો સામે કાર્યવાહી કરશે કે કેમ, તે એક પ્રશ્ન.
કે પેની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ, તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ, નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય અને પંચરોજ કામ થઈ ગયેલું હોય તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોટેક્શન મંગાવ્યું. જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી એમ, બીજું કંઈ કારણ છે.